ખેલૈયાઓ માટે સારા સમાચાર. ખેલૈયાઓને આજે નહીં નડે વરસાદનું વિઘ્ન. વાતાવરણ સાનુકૂળ રહેવાની Ambalalpatelની આગાહી. અમદાવાદ અને ગાંધીનગરમાં હવામાન સાનુકૂળ રહેશે. બપોર બાદ કેટલાક ભાગમાં પલટો આવવાની પણ શક્યતા છે. સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. કચ્છના કેટલાક ભાગમાં પવન સાથે વરસાદ થશે. આગામી 4થી 5 ઓક્ટોબર સુધીમાં રાજ્યમાં વરસાદની આગાહી. આગામી 5 ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદ પડશે.
આજે ખેલૈયાઓ માટે કંઈક સાનુકૂળ હવામાન રહેવાની શક્યતા રહેશે. લગભગ બપોર પછી હવામાનમાં પલટો આવશે, પરંતુ મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો અને પંચમહાલના છૂટાછવાયા ભાગોમાં હળવા વરસાદી ઝાપટા કે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહે. પરંતુ સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે. જૂનાગઢના લગભગ પશ્ચિમના ભાગો, જામનગરના ભાગો, જોડિયાના ભાગો, ખંભાળિયાના ભાગો, પોરબંદરના ભાગો, દ્વારકાના ભાગો અને લગભગ પશ્ચિમ સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહે.